સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી વિવાદમાં રહેતી અને અનેક ગુનાઓમાં સંડોવાયેલી કીર્તિ પટેલ દ્વારા વેપારીને ધમકાવી રૂપિયાની માંગણી કરાવી હોવાના આક્ષેપો સાથે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા ખટોદરા ખાતેના શિવમકૃપા સોસાયટીમાં રહેતા વેપારી ચિનાંશુ ગોઠીએ આવેદનપત્રમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓની મિત્રતા સોશિયલ મીડિયામાં વિડીયો બનાવનારા કીર્તિ પટેલ સાથે થઈ હતી અને તેની સાથે મિત્રતા થયા બાદ ગત જુલાઈ 2022માં તેમણે 5,35,000ની જરૂર પડતા મારી પાસે માંગ્યા હતા. જે કે વેપારીએ એમ કહ્યું હતું કે મારી પાસે રૂપિયા નથી, પરંતુ માત્ર મિત્ર કે જે પાંડેસરામાં સાંઈ જ્વેલર્સ ધરાવે છે તેઓ સિક્યુરિટી મૂકશો તો રૂપિયા આપશે. તેમ કહેતા કીર્તિ પટેલે તેના 10 તોલા સોના આપતા 30 ઓગસ્ટ 2022ના રોજ 5,35,000 રૂપિયા અપાવ્યા હતા. જોકે હવે કીર્તિ પટેલ રૂપિયા આપ્યા વગર 10 તોલા સોનું માંગી રહી હોય અને ધમકી આપ્યા બાદ પણ સોશિયલ મીડિયામાં વેપારી અને તેની પત્ની વિરુદ્ધ આક્ષેપ કરે છે અને 10 તોલા સોના સાથે 25 લાખ 2 દિવસમાં આપવા ધમકી આપી રહી છે.
ગોઠી.
ચિરાગભાઈ, તમે શું વ્યવસાય કરો છો?
હું વ્યવસાય જમીનની લેવેચ અને મકાનોની લેવેચ કરું છું.
શું બનાવ બન્યો છે આપણા સાથે?
બનાવમાં એવું થયું છે કે કીર્તિબેન પટેલ એક મારા જૂના મિત્ર તરીકે હતા. એને મારી સાથે દોસ્તી કેળવીને મારી પાસે એક અરજ લઈને આવ્યા હતા કે મારે પૈસાની જરૂર છે, તો મારી પાસે આ સોનું છે થોડું ઘણું, એની પર તમે મને પૈસા અપાવો. તો મેં એમને કીધું ઠીક છે, મારો એક મિત્ર છે જે આપણી મિત્રતાના હિસાબે આપણે પૈસા આપશે. તો મેં એમનું સોનું ત્યાં મુકાવેલું હતું, ઠીક છે, અને એ સોનાની બદલામાં મેં એમને રૂપિયા 5.5 લાખને 35,000 રૂપિયા અપાવ્યા હતા. હવે આજે એમને રૂપિયા મને પાછા પરત નહોતા કર્યા. એના અનુસરણે મારા મિત્ર સાથે મારી મિત્રતા ખરાબ થઈ. એમણે એ સોનું વેચી નાખ્યું, કેમ કે એમને પણ જરૂર હતી પૈસાની, એટલે એ વસ્તુ એને સોનું વેચી નાખ્યું છે. બસ એટલું હતું. એ ખાલી મેં કીર્તિબેનને કીધું એટલામાં એકદમ એ ઉશ્કેરાઈ ગયા અને એમને મને ગંદી ગંદી ગાળો આપી, મને એને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને ખોટા કેસમાં ફસાવાની એને ધમકી આપી છે કે મારી કમિશનર સુધીની મારી પહોંચ છે, ગુજરાત પોલીસ મારું કંઈ નહીં બગાડી શકે, ગુજરાત પોલીસ મારા ખિસ્સામાં છે, એ મારું કંઈ બગાડી નહીં શકે, હું આટલા અનેક ગુનામાં સંડાવ્યો છું, એનાથી કંઈ થાય નહીં પોલીસથી. એ રીતની મને ધમકી આપી છે કે તારથી જે થાય તે તોડી લેજે. હવે હું તને 25 લાખ રૂપિયા તારે મને આપવા પડશે, ખંડણી મારી પાસે 25 લાખની માંગી છે.
કઈ રીતે તમને દબાણ કરવામાં આવ્યું હતું સોશિયલ મીડિયાના માધ્યમથી?
એમને મને instagram ઉપર લાઈવ આવીને એટલી ગંદી ગંદી ગાળો આપી છે, જે તમે જોઈ શકો છો instagramમાં, યુટ્યુબ ચેનલ પર એની અને ફેસબુક ઉપર તમે જોઈ શકો છો. 4 તારીખ 4/4ના રોજે અને 7/4ના રોજે એને આટલી બધી ગંદી ગાળો ભાડી છે, એ તમે જોઈ શકો છો.
શું રજૂઆત કરવા આવ્યા છો?
હું રજૂઆત એક જ કરું છું સીપી સાહેબને કે પ્લીઝ તમે મારી અરજી સ્વીકારો અને આવી બાયો સામે કડકથી કડક પગલાં લો, જે આટલી બધી સમાજને દૂષણ ફેલાવે છે, જે આપણા નાના નાના છોકરાઓ આજે instagram use કરે છે, આપણા બુઝુર્ગો પણ આ instagram use કરે છે, તો એની પર શું અસર પડશે કે આટલી ગંદી ગાળો કોઈના જાતિ વિષય, કોઈની મા, બેન, ભાઈના હિસાબે આપે, બહુ ખોટું છે. હું સીપી સાહેબને એક જ અરજ કરું છું, મહેરબાની કરો આ બાઈના વિરુદ્ધ કડકથી કડક તમે પગલાં લો અને એને સજા કરો.
માથાભારેની છાપ ધરાવતી સોશિયલ મીડિયા વિડીયો બનાવનાર કીર્તિ પટેલ સામે અગાઉ પણ અનેકો ફરિયાદ નોંધાઈ હોવાના આક્ષેપો કરાયા છે. ત્યારે આ મામલે હવે પોલીસે શું કામગીરી કરી છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.